મમ્મીની આજ તબિયત ઢીલી પડી ગઈ.
હા, જ માથું ને રાતે ટાઈટ લાગતી હતી, હવે પડતર્યું ને થાય છે.
હે, દબાવવાનું છે દાદીને, જો માથું દુખે છે.
બાવ નત.
આમ આમ જો, આમ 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 આમ.
ખાલી દબાઈ ને. બાવ નત.
દાદીને કે જમવાનું.
આ તો ઘૂઘરા ન ભાઈ.
આજ તો ઘૂઘરાને મજા આવી ગઈ. એમાંય તમારા હાટું તો હતા વધારે, પણ રોંઢે બે ઉઠીને શિવાની ખાઈ ગઈ પાછા.
હે શિવ.
જય શ્રી કૃષ્ણ કરો, બોલો જય હર હર મહાદેવ. પછી તે માથું રાઈ લીધું ને, તાર ચોટી ક્યાં? હમ ફૂલ નાખ્યું ને? ક્યાં તાર ફૂલ નાખ્યું માથામાં? હા, બસ બસ, નીકળી ચાહે, રેવા દે. હવે તારું નાક ક્યાં? નાક. હમ પછી તાર ગલગટિયા ક્યાં? એ હા. પછી તારી આખું ક્યાં? હં પછી શિવાનીના કાન ક્યાં? કાન. હા, બધી ખબર પડે. હાથ ક્યાં તારા? હમ પગ ક્યાં? હા. પછી તે ચંપલ પહેર્યા ને? ક્યાં તાર ચંપલ પહેર્યા છે ને? હા, પહેર્યા હો. બસ બસ, ઊંચી તો થા. પછી ચાનો ક્યાં કરાય? હા. પછી પાવડર ક્યાં કરાય? પાવડર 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 ક્યાં કરાય? હા હા, બા જઈએ તે. પછી લિપસ્ટિક ક્યાં કરાય? ક્યાં કરાય? હે, રેડી ને હવે? સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના દહક વાગી ગયા ને આજે થઈ ગયું થોડુંક મોડું, કેમ કે ઉઠવામાં હવાર મોડું થઈ ગયું હતું એટલે કામનું મોડું થઈ ગયું. ને હવે જાવું છે ગાયને રોટલી દેવા. જા શિવ, દાદીને કે, દાદીને કે કે રોટલી આપો, જા જા, દાદીને કે કે રોટલી આપો ગાય હાટું. આગળ રોટલી દઈ આવીએ ને પછી કાંઈ મેં લાગી જઈએ. સવારમાં અહીંયા સાયકલ ને જેસીબી ને જો ફરિયામ કાઢ્યા હતા, દાદા શિવાનીને શીખડાવતા હતા સાયકલ. ત્યાં ઘડીક વાર સાયકલ આઈકી દઈ દે બધિયાને. બસ આઘી ઊભીને દેજો. બસ આવતી રહે. બસ બસ, આવતી રહે, આવતી રહે, આવતી રહે, આવતી રહે. બસ.
તો પપ્પા ગયા છે પોરબંદર ને મમ્મીની આજ તબિયત ઢીલી પડી ગઈ
હા, જ માથું રાતે ટાઈટ લાગતી હતી, હવે પડતર્યું થાય છે.
તે દવા પછી લેવા તો વયું જ જવાય ને ભેગું.
ના રે ના, મજા થઈ જાય.
મમ્મી ગનારે બનારે નહીં, એક દિના તાવમાં તો જાય નહીં. સવારે ઉઠ્યા તો એ પપ્પાને કહેતા હતા કે મને તો કે ટાઈટ ને લાગે છે.
એટલે શિવ તો જો
એ વાર છે હજી તો વાની કાઢે છે દાદી,
જય શ્રી કૃષ્ણ સીતારામ. હા, એ જોઈએ બેહી ગઈ ને
રાંધવાની વાર છે હજી. હાલો
જો હજી વા હજી તો આ પોતું કરવું, હંજવારી વારવી, ઠામ ઉટકવા,
હજી તો વાર છે. પેલું આ તું કામ બધું છે એ તો કર લે, પછી રાંધીને ખાવાની કરશું. હાલો હાલો હાલ આપણે ઘરમાં જાય, અહીંયા મન કરવા લાયક છે કામ. શિવાની
ન્યા ભરાઈ રહીએ જો.
તમારી મા દીકરીને પોતા કરવાનું કામકાજ ચાલે ને શિવાની એનું પોતું અલગથી લીધું, મેં મારું પોતું અલગથી રાખ્યું. કા બરાબર ને? હાલે ને કરવા જ જોઈએ તાર પોતા. જો કે વાસલ ના કરે શિવ પોતા છે તો ખરી. મેં કીધું તું એકલી નીચવવા ન જાતી, હું જઈ નીચવવા પોતું જાઉં ને તો અહીંયા તને નીચવી દે. એટલે ઈ છે ને હવે જ્યાં સુધી હું આ પોતું નીચવવા નહીં જાઉં ત્યાં સુધી પોતે એને જ કર્યા રાખશે. આગળ વધો આગળ વધો, હાલો. હા આગળ વધીને કરો, બસ ત્યાં કરી નાખો. તો હવે જો રોટલા ઘડવા હજી હું ને મમ્મી એમ કરતી હતી, હું કે રોટલા ને રોટલી મમ્મીને કહું બે હું કે બનાવીએ થોડીક રોટલી ને થોડાક રોટલા, તમને તાવ જેવું છે. તો મમ્મી કે ના ના ઈ કે નથી બનાવવા, ઈ કે રોટલી નથી બનાવવી ને ઈ કે હું રોટલો ખાઈ લઈ પછી. હું કે ના ના તો હું ખીચડી બનાવી નાખી હતી. શાક જો ડુંગળી બટેટાને ચડે આગળ કુકર ખાલી થાય ને તો હું રોટલા કરી લઉં પછી ખીચડી મૂકી દઈએ. ને શિવાની મારી મોર બેસી ગઈ. હજી તો હું મમ્મી વાતું કરતી હતી રોટલી રોટલા ને તો તઈ તો પાટલો ને લઈને બધું બેસી ગઈ છે. તો હેઠમાં હોતું રાખ્યું એકલી એકલી એની માથે પાટલો રાખ્યો ને પાછો રાખ્યો લાડવો. લાડવો તો ખાઈ લે તો તાપ થઈ જાય પછી આપણે રોટલા કરીએ. લાડવો ખા મેં, હાલ લાડવો ખા મેં. પછી કેવડો રોટલો તાર ખડવો, કેવડા આમાં કેમ ઘડાય કેમ ઘડાય રોટલા? પછી આજ કેટલા વાગે હુઈ જાય? એક વાગે. હા કાલની જેમ આજે શિવાન થાકી જાય હમણાં કામ કરી કરીને, એટલે ખાઈને પછી હુઈ જાય ને નાઈને. હા કે.
તો પાંચ વાગી ગયા ને અટાણે ફોન હાથમાં લેવાનો વારો આવ્યો. બપોરે રાંધીને ખાઈને પછી ટેબલ ઉપર ફોન મૂકી દીધો ને તે અટાણે હવે હાથમાં લીધો, કેમ કે આજ કામ આપણે વધુ હતું, મમ્મીની તબિયત ખરાબ હતી. અટાણે ઉઠીને આકડી મમ્મી હવે જરીક ઠીક છે તી કે હું જાઉં ગદપ વાટવા, તી ગયા છે ઈ કે સવારનો જરીક આરામ કરે છે એટલે ઈ કે અટાણે ઈ કે જરીક જાઉં ને તો મોકરાઈ જાય ઈ કે હાથું પગું, એટલે જો ઈ ગયા છે ગદપ વાટવા. ને શિવાની અહીં ધૂળમાં રમે. અટાણા સુધીમાં એને ચોથી વાર લુગડા બદલાવ્યા છે, કેમ કે ઈ આપણા ભેગી કામ કરતી હોય ને કાં ભીંજાઈ જાય ને કાં હાવ ભરાઈ રહી ને, એટલે હું તરત જ એને બદલાવતા હું. અટાણે તરત જ ધૂળમાં વહી ગઈ જો રમવા. એને હુવરાવીને હું લુગડા ધોવા જઈ તો બેઠીને અડધા ધોઈ લીધા ને તો ઉઠીને સીધી મારી પાસે આવી, દાદી કાલ રમાડું તો કે નહીં કે તે આવી મારી પાસેથી વરી પાછી ભીંજાઈ ગઈ, મારી ભેગી લુગડા ધોયા અને મને કાલ દોરીએ હુકવવા લાગવું ને વરી ભીંજાઈ ગઈ તે હજી હમણાં જ એને હમી કરી. ઊભી રે ઊભી રે તું. ને આજે મમ્મીનો આમાં હજી વિડીયો જાજો નથી ઉતાર્યો, કેમ કે મમ્મીની તબિયત ઠીક નથી એટલે પછી બહુ બોલવાની મજા ન આવે. તો આકડી જો આવે ને ખેતરમાંથી તો અહીંયા પછી મમ્મીનો વિડીયો ઉતારીએ કા દાદીનો કા સમજો તો. શિવાની મેં તને અટાણ સુધી કેટલી વાર તૈયાર કરી દીધી દીકુ? હમ કેટલી વાર? ચોથી વાર તૈયાર કરી કરી છે ને? હે તને ધૂળમાં જ ગમે રમવું, ધૂળમાં જ ગમે. ચાલો તો ભાવેશભાઈ ને હાલે છે એ જમવાનું.
આ તો ખૂબ કરા ન ભાઈ.
આજ તો ઘૂઘરા મજા આવી ગઈ. એમાંય તમારા હાટું તો હતા વધારે, પણ રોંઢે બે ઉઠીને શિવાની ખાઈ ગઈ પાછા.
હે શિવ, તું મારા ભાગ ના ખાઈ ગઈ.
હા હજી વધારે હતા ઘૂઘરા તો.
આ ચટણી વાળા મજા આવે ખાવાની.
હમ ચટણી અસલ એટલે મજા આવી જાય. પપ્પા હારી લઈ આવ્યા હતા બપોરે, સવાર પોરબંદર ગયા હતા ને બપોરે આવ્યા હતા, મલક લઈ આવ્યા હતા ઘૂઘરા. કા મમ્મી? આજ મમ્મીનો અવાજ નહીં સંભળાય, હમણાં બાયણે આવે ને ઉતારીએ.
શું કર આવી
તમે નાખ્યું ને સાહેબમાંથી એમ કહીશ કે મને સાહેબમાં નાખ દો.
આમાં નાખું.
હા ઈ આવ્યા છો મમ્મી બાયણે.
હાલો,
આજ મમ્મીનો અવાજ માંડ સંભળાય, માય કહીશે તો અહીંયા
એ રામ રામ, માથું દુખે
માથું હબાવતું દેખીશ.
એટલું બે માથું દુખે.
તડકો ને ટાઢ ના પડે ને એટલે.
હા
એટલે હાંજે તો મમ્મી કે કઈ નતું ને રાતે જ ઉપડું ને.
હા, રાતે જ ટાઈટ લાગવાનું ચાલુ થયું ને કરતો થયું હાવ.
સાંજે તો કઈ નહોતું કર્યું.
હમ
બપોરે ફૂલ તડકો કરે ને સાંજે એમ થોડીક
હા,
હા, એવું થાય.
ઠંડી.
મને હમણાં બે દી પેલા સડ્યું હતું, તે થોડું થોડું સડ્યું હતું, તે વળી ઉતરી ગયું. બાવ નથી ગોતવા, માથે દબાવવાનું છે દાદીને. જો માથું દુખે છે.
બાવ નત તો ખાલી દબાઈ ને બાવ નત.
આમ આમ જો, આમ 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 દાદીને કે કઈ હુઈ જાવ, કે કઈ હુઈ જાવ, માથું દબાવી દઈએ. કે આમ આમ જો આમ માથું, મમ્મી માથું દુખતું હોય ને આમ દબાવીએ એટલે મજા આવી જાય ને.
હા, મજા
દબાવતા હોય તો સુધી જ મજા આવે, પછી તો આ લવકા લવકારા બોલે. આમાં લવક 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 થાય, દબાવીએ તો મજા આવે.
દબાવે તો મજા આવે. હેઠું જોઈએ ને તો દુખે માથું.
દબાઈ દે મારો દીકરો, હાલ જો દાદીને માથું ઉતરી ગઈ
સીવ દબાય છે એટલે હમણાં ઉતરી જાય હો.
તો ઉતરી જાય. શિવ ના થડે એટલે જો આમ જો હીખડાવ હાલ.
હા
પછી બાવ બાવ નથી, બાવ નથી, એને યાદ આવી ગયો તેથી નતા આપણે વિડીયો ઉતાર, યાદ આવી ગયું.
હા.
માથું ઓરાવવું છે દાદીને, આમ આમ દબાઈ દે પછી ઓરાઈ લે હાલ. તો હવે દિયા થમવા આવ્યો ને જો હાવ ટાઢું ઠરી ગયો એટલે અસલનો એવો ટાઢો ટાઢો પવન આવે અટાણે, ઘેરામ ગરમી થાય, અહીં મજા આવી જાય. અટાણે એકાદો ઘુમરો અહીં મારી જઈએ. એ હાલ શેઠ ત્યાં ક્યાં ગઈ મારી મોર મોર કયું થઈ ગઈ. અટાણે આને કહીએ ને શિવાની ને દિયા કા દાદા કહે કા હું કહું ને કા ભાવેશભાઈ કહે કે હાલો ખેતરમાં ચક્કર મારવા જાઉં, એટલે એ તો મોરે જ થાય. જતો જઈશ તી ક્યાં પૂગી ગઈ. એ શિવો ઊભી રે, આમ વંડી સુધી એક ચક્કર મારી આવી. અટાણે આપણા મગ ત્રણ ત્રણ પાંદડે થઈ ગયા ને હવે છે ને પાછી દવા છાંટવાની છે. એકાદું અઠવાડિયું તો થઈ ગયું દવા છાંટી એને. તો લગભગ પપ્પા કહેતા હતા કે જરાક મહી જેવું દેખાય છે કોક કોક પાંદડામાં, તો આજે દવા લઈ આવ્યા ગયા હતા તી. હવે ઓલા ભાઈ કાલ આવે છાંટવા કે પછી પરમ દી આવે એ તો કઈ ખબર નથી, પણ દવા છાંટવાની છે હવે. હાલ બસ હવે પૂગી ગયા, હાલો આવતા રહ્યો પાછા, હાલો. હમણાં દોડી દોડી આવશે. એ આવે હો શિવાની, આવે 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 આવે. હમણાં પૂગી જવાની હો. પૂગી ગઈ પૂગી ગઈ પૂગી ગઈ પૂગી ગઈ પૂગી ગઈ પૂગી ગઈ પૂગી ગઈ. શિવાની ચાંદા મામા ક્યાં? ચાંદા મામા દેખાય છે? ક્યાં ચાંદા મામા? હા એરિયા ચાંદા મામા દેખાય છે. શિવાની આમ જો એક વાત કહું હજી, સવારે સુરજ દાદા ઉગે એટલે તું કેમ જે જે કરતી હોય? આપણે ઓલો ફોન ને મૂકવા જાય અહીંયા ટાઈમરમાં જઈએ ને આપણે કાયમ, પછી શિવાની કેમ જે જે કરતી હોય સુરજ દાદાને?